સર, શું કહેશો, rajkot મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે?
જે rajkot મહાનગરપાલિકાની જે ફૂડ શાખા છે એના દ્વારા ખાસ કરીને ઉનાળા દરમિયાન બરફનો વપરાશ છે એ પુષ્કળ પ્રમાણમાં વધતો હોય છે અને જે ઘણી વખત જે પાણીજન્ય રોગચાળાનું મુખ્ય કારણ પણ બનતો હોય છે. તો એના તકેદારીના ભાગરૂપે rajkot મહાનગરપાલિકાની ફૂડ શાખા દ્વારા 5 જેટલા મોટા કારખાનેદારો કે જે લોકો બરફનું પુષ્કળ પ્રમાણમાં ઉત્પાદન કરી રહ્યા છે તેમની સ્થળ મુલાકાત કરીને ફૂડ અંગે જે એફએસએસઆઈના નોર્મ્સ મુજબ છે એ તપાસ કરવામાં આવી છે. તો એ બાબતે જોવા જઈએ તો 4ના જે લાઇસન્સ હતા એ ફૂડ લાઇસન્સ છે એમને રિન્યુઅલ માટેની સૂચના છે તાકીદ આપવામાં આવી છે. આ ઉપરાંત તમામ કારખાનેદારને જે છે એ હાઇજીન મેન્ટેન કરવા માટે સ્પષ્ટ સૂચના અને તાકીદ આપવામાં આવી છે. જેમાં જોવા જઈએ તો જનરલી વાત કરીએ તો ફરજિયાતપણે જે આરઓ ટ્રીટેડ વોટર છે એનો વપરાશ કરવો છે એ ફરજિયાત હોય છે. ઘણી વખત જે છે બરફના વપરાશ જે ઉત્પાદન કરતા છે એ ટેપ વોટર એટલે કે નળનું પાણી અથવા ગ્રાઉન્ડ વોટર એટલે કે કૂવા અથવા બોરનું પાણી છે ડાયરેક્ટ વપરાશમાં લેતા હોય છે. તો આ રીતે ના કરવું જોઈએ. ફરજિયાત આરઓ પ્લાન્ટ છે, આરઓ ટ્રીટેડ વોટર છે એ વાપરવું જોઈએ. આ ઉપરાંત આરઓ ટ્રીટેડ વોટર તૈયાર થયા બાદ પણ એને પણ સંગ્રહ માટે જે છે એ હાઇજીન કન્ડિશન મેન્ટેન કરેલી વેલ સારી રીતે સ્વચ્છ થયેલી છે પાણીની ટાંકી છે એમાં એનો સંગ્રહ કરવો જોઈએ અને સાથે સાથે ક્લોરિન લેવલ છે એનું ક્લોરિનેશન કરવું પણ ફરજિયાત છે અને 1.5 ppm જેટલું લેવલ પણ એમને મેન્ટેન કરવું ખૂબ જ આવશ્યક છે. આ ઉપરાંત જોવા જઈએ તો ખાસ કરીને રોગચાળાની પરિસ્થિતિ હોય ત્યારે એ લોકોએ સુપર ક્લોરિનેશન પણ કરવું આવશ્યક છે. તો એ બાબતે પણ સૂચના આપવામાં આવી છે. ઘણી વખત જે કારખાનાદારોમાં જે લોકો બરફના મેકિંગમાં જ સંકળાયેલા જે લોકો છે અથવા બનાવવા માટે જે સંકળાયેલા લોકો છે એ લોકો હાઇજીન કન્ડિશન મેન્ટેન કરતા હોતા નથી, તો એ બાબતે પણ તાકીદ આપવામાં આવી છે. એ લોકોને સ્કિન ડિઝીઝ અથવા ચામડીના કોઈ રોગ ના હોય એની પિરિયોડિકલી એનું હેલ્થ ચેકઅપ થાય એની પણ સૂચના જે છે આપવામાં આવી છે. આ ઉપરાંત ગમ ગ્લુઝ અને ગમ શૂઝ છે એ પહેરીને જ તે એ લોકો ફરજિયાત ઓન સાઇટ કામ કરે એ બાબતની સૂચનાઓ અને તાકીદ છે એ નોટિસમાં આપવામાં આવી છે.
ખાસ કરીને જે દરોડા પાડ્યા એમાં કોઈ જાતની ગેરરીતિ સામે આવી?
જી, હાલ જે છે હાઇજેનિક કન્ડિશન છે એ તમામ કારખાનેદારની છે એ અનહાઇજેનિક કન્ડિશન છે મેન્ટેન. ઘણી વખત જે એના કન્ટેનર છે એ રસ્ટેડ અમને માલુમ પડેલા હતા, એટલે કે કાટ લાગેલા કન્ટેનર છે એમાં બરફ ઉત્પાદન છે એ થતું જોવા મળતું, તો એ બાબતે તાકીદ આપવામાં આવી છે અને પાછી આપણે પિરિયોડિક મુલાકાત એમની લઈને આ બાબતે આપણે એન્શ્યોર કરીશું કે સૂચનાનું પાલન થયું છે કે કેમ.